જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કંડક્ટર માટે બીજો રાઉન્ડ વેઇટિંગ લિસ્ટ, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ ભરતી જે સાત આઠ બે હજાર ત્રેવીસના રોજ જાહેર થયેલી હતી, જેમાં જગ્યાઓ તેત્રીસો ને બેતાલીસ જેવી જગ્યાઓ હતી, જેમાં પ્રથમ પસંદગી યાદી જે છે ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જાહેર થઈ હતી અને પ્રથમ વેઇટિંગ લિસ્ટ સાત દસ બે હજાર પચીસના રોજ સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલ હતા. હવે સેકન્ડ રાઉન્ડ, મતલબ કે બીજો રાઉન્ડ વેઇટિંગ લિસ્ટ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ જાહેર થયો છે. તો એ ઉમેદવારોને સ્થળ પસંદગી બોલાવવા માટેની જે યાદી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક જે જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ, કંડક્ટર કક્ષામાં કામચલાઉ પ્રતીક્ષા યાદી ઉપર પસંદગી પામેલ ઉમેદવારોને સ્થળ પસંદગી માટે બોલાવવા અંગેની યાદી. તો નિગમની જે ક્રમાંક જાહેરાત ક્રમાંક જે જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ કંડક્ટર કક્ષામાં સીધી ભરતી કરવા માટે આપેલ જાહેરાત અન્વયે નિગમની જે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ કામચલાઉ પ્રતીક્ષા યાદીમાં સમાવેશ થયેલ ઉમેદવારો પૈકી મેરિટ પ્રમાણે નીચે દર્શાવેલ ઉમેદવારોની નિમણૂક માટે વિભાગની ઓનલાઈન પસંદગી પ્રક્રિયા જે છે તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ કચેરી સમય દરમિયાન પોતાના વતનના જિલ્લાની નજીકની જે નિગમની વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું છે. તો અહીં જે તારીખ આપેલી છે એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ જે ઓનલાઈન પ્રોસેસ છે, જે ઓનલાઈન પસંદગી પ્રક્રિયા છે, તો તમારે જે પોતાના જિલ્લાની નજીક, મતલબ કે પોતાના જિલ્લાની જે નજીક તમારે નિગમની જે વિભાગીય કચેરી છે ત્યાં તમારે રૂબરૂ હાજર રહેવાનું છે, જે પણ ડોક્યુમેન્ટ તમારે લઈને. નિગમ દ્વારા જ્યારે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવે જે તે સમયે નિગમ દ્વારા આપવામાં આવેલ જે પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જન શ્રી સમક્ષ ઉપસ્થિત રહી મેડિકલ ફિટ હોવાનું પ્રમાણપત્ર તથા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવીને રજૂ કરવાનું રહેશે. એટલે કે નિગમ દ્વારા તમને એક પત્ર આપવામાં આવશે ને એ પત્ર તમારે લઈને જે છે મેડિકલ જે છે સિવિલ સર્જનનું મેડિકલ સર્ટિફિકેટ લાવવાનું છે અને પોલીસમાં સ્ટેશનમાંથી તમારે ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી તમારે રજૂ કરવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ઉમેદવારોની નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે, એટલે કે પાંચ વર્ષ ફિક્સ રહે અને આ સમય દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. વહીવટી કારણોસર બદલી કરવાની નિગમની અબાધિત હક રહેશે. એટલે કે તમને જે છે પાંચ વર્ષ સુધી ફિક્સ તમારે રહેવાનું છે. એમાં પાંચ વર્ષમાં તમને બદલી મળશે નહીં, જે આંતરબદલી. અને વહીવટી કારણ કંઈ હશે તો એ નિગમ તમને મતલબ કે બદલી કરી શકે છે, એ એમનો હક છે. નિગમના જે નીતિ નિયમો, નોકરીની શરતો મુજબ યોગ્ય જણાય વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે. વિભાગના રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે વિભાગ ખાતે વહીવટ દ્વારા બદલી કરવામાં આવશે. એના પછી વાત કરીશું, જે ઉમેદવારોને બહારના રાજ્યમાંની માર્કશીટ તથા અન્ય પ્રમાણપત્ર રજૂ કરે છે તો તેવા ઉમેદવારોની માર્કશીટ અન્ય પ્રમાણપત્રોની ખરાઈ થયા બાદ નિમણૂક આપવામાં આવશે. ઓનલાઈન અરજી પત્રકમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસસી, એસટી, ઓબીસી દર્શાવવામાં આવેલ હોય, એટલે કે એવા ઉમેદવારોને જાતિ અંગેની ખરાઈ સરકારશ્રીની સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી સદર વર્ગના તમામ ઉમેદવારોની નિગમની જે વેબસાઇટ ઉપર સંબંધિત જાતિ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી એમાં જે દર્શાવેલ વિગતો ભરી જરૂરી પ્રમાણપત્રો સ્થળ પસંદગી વખતે અવશ્ય રજૂ કરવાના રહેશે. ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજી પત્રકમાં જે દર્શાવેલ વિગતો ધ્યાને લઈ વિભાગની સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલ છે. નિગમ દ્વારા પુનઃ ચકાસણી ખરાઈ થઈ હતી કોઈ પણ વિગત ખોટી જુદી માલુમ પડશે તો નિગમની જે જોગવાઈ શરતો પરિપૂર્ણ થવા નહીં પામે તો એ નિમણૂક કોઈ પણ તબક્કે રદ કરવામાં આવશે, એની ઉમેદવારોએ નોંધ લેવી. પછી જે દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે નિમણૂક આપવામાં આવશે. હવે અહીં જે લિસ્ટ આપેલું છે તો એ લિસ્ટમાં ટોટલ એકસો ને સાસઠ જેવા ઉમેદવારોને બોલાવવામાં આવેલ છે. છેલ્લું નામ તમે અહીં જોઈ શકો છો, એકસો સાસઠ નંબર છે. તો આ જે છે ઉમેદવારોને પોતાની સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલ છે. તો એ તારીખ આપેલી છે, તારીખ પ્રમાણે ત્યાં પોતાના જે છે જિલ્લામાં જ્યાં વિભાગીય કચેરી ડિવિઝન આપેલું છે ત્યાં તમારે ડેપોમાં નહીં, જે વિભાગીય કચેરી છે, માની લો કે પાલન બનાસકાંઠાવાળા છે તો એમને પાલનપુર, હાલ વાવથરાદવાળા પણ પાલનપુરમાં જવાનું, કારણ કે વાવથરાદમાં હજી જે છે વિભાગીય કચેરી નથી બની, તો એ લોકોને પાલનપુર જવાનું રહેશે, બરાબર. તો જે તે પોતાના જિલ્લાની જે વિભાગીય કચેરી છે ત્યાં તમારે પોતાના જે ડોક્યુમેન્ટ છે, જે પણ જે પોતાના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ બધા લઈને ત્યાં જવાનું રહેશે એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ, બરાબર. તો આ પ્રમાણે છે. તો મિત્રો, જે પણ મિત્રો વેઇટિંગમાં જેમનું નામ છે સેકન્ડ વેઇટિંગ લિસ્ટમાં, તો એ પ્રમાણે પોતાના ડોક્યુમેન્ટ લઈને જવું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બીજા પણ મિત્રોને શેર કરજો જેથી કરીને એમને પણ માહિતી મળે.